નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સત્યની વાચા ન્યૂઝ, અમદાવાદ. હવે નિહાળીશું વધુ સમાચાર. શ્રી રામ ખાદી ગ્રામોદ્યોગ સેવા ટ્રસ્ટ સંચાલિત ગ્રામીણ લાઇબ્રેરીનું દોલતાબાદ, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા ખાતે ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમારના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ 14/8/2025ના રોજ ગ્રામીણ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, તાલુકા પ્રમુખ શ્રી દશરથસિંહ, જિલ્લા સદસ્ય શ્રી પ્રભાતસિંહ સોલંકી, તાલુકા સદસ્ય શ્રી પ્રવીણસિંહ સોલંકી, માજી જિલ્લાના સદસ્ય શ્રી બલુસિંહ સોલંકી, માજી તાલુકાના સદસ્ય શ્રી કલ્પેશસિંહ સોલંકી, સરપંચ શ્રી સુધાબા સોલંકી, માજી સરપંચશ્રીઓ રમતુસિંહ સોલંકી, પ્રભાતસિંહ સોલંકી, જગતસિંહ સોલંકી, ગાબુસિંહ સોલંકી, ડેપ્યુટી સરપંચ શ્રી અસ્મિતાબેન સોલંકી, તલાટી કમ મંત્રી શ્રી અલ્પેશભાઈ પટેલ, આરોગ્ય કર્મચારી શ્રી કેતનભાઈ, આયોજક સંસ્થાના દશરથભાઈ ચાવડા, જશવંતભાઈ, રંજનબેન, જયમીનભાઈ, અમરતભાઈ અને સર્વે સાથી સંસ્થાઓના આશીર્વાદ સેવા ટ્રસ્ટના રજાક મંસૂરી, એન્જલ ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદના રજનીભાઈ કડિયા, વિનોબા ભાવે સેવા સંસ્થાના વિનોદ બ્રહ્મભટ્ટ, રાષ્ટ્રીય ગ્રામીણ વિકાસ સંસ્થાના પંકજ મનરાણી અને નામી અનામી આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું સ્વાગત સરપંચશ્રી અને આયોજક સંસ્થા તરફથી પુષ્પગુચ્છ, ફુલહાર અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આહવાન વાંચે ગુજરાતને સાકાર કરવા આ નાનકડા પ્રયાસને ધારાસભ્યશ્રી દ્વારા સરાહના કરવામાં આવી અને શક્ય તમામ પ્રકારની મદદ કરવાની ખાતરી આપી. દરેક ઉપસ્થિત પદાધિકારીશ્રીઓએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યા અને સંસ્થાની પ્રવૃત્તિ માટે સંપૂર્ણ સહયોગની ખાતરી આપી. સંસ્થા તરફથી દશરથભાઈ ચાવડાએ સંસ્થાકીય અન્ય પ્રવૃત્તિઓની માહિતી આપી. વિનોદ બ્રહ્મભટ્ટ દ્વારા તેમના દ્વારા લખેલ ઝાંઝવા કાવ્ય સંગ્રહ મહેમાનોને આપવામાં આવ્યો અને સંસ્થા માટે લાઇબ્રેરી માટે તેમજ ગ્રામોદ્યોગ માટે પંચાયત જમીન ફાળવે તેમ જણાવ્યું, જેથી વાંચવાનો લાભ આજના યુવાનો મેળવે અને સ્પર્ધાત્મક પરીક્ષા માટેની તૈયારી માટેની બુકો અને માહિતી ખાતા દ્વારા પ્રકાશિત ગુજરાત રોજગાર સમાચાર અને અન્ય દૈનિક પત્રો ઉપલબ્ધ થશે, તેનો લાભ મેળવતા રહેવાનું જણાવ્યું. આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. રજનીભાઈ કડિયા સાથે હું રિપોર્ટર ખુશી સથવારા, સત્યની વાચા ન્યૂઝ, અમદાવાદ. અમારી ચેનલ સત્યની વાચા ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને બેલ આઇકન પર ટચ કરો, જેથી સત્ય આધારિત ન્યૂઝ આપ જલ્દીથી જલ્દી નિહાળી શકો.